મારી વેળા હાચવજો માં, સંભાળ તમે લેજો. જો ટવકો પાડું તો માં, હુંકારો તમે ધરજો.
હવે તો મહિનો થઈ ગયો છે ને, હવે તો ગાડીનો હિસાબ કરી દઈએ. હું મોટા ભાઈ પાસે જઈએ તે ગાડીનો હિસાબ કરી દઉં. કેવું બજેટમાં રહેશે એ જોવું પડશે પાછું હિસાબનું. ભાઈ.
હો ભાઈ.
શું કરો છો?
હું ગયો તો આ તો.
હા, હું એ આયો તો કીધું આ હમણાં નવરો હતો તો લાવ કીધું મોટા ભાઈ પાસે જઈએ તો મહિનો થઈ ગયો છે આપણે ગાડીનો.
આપણે ગાડી લાય ટાઈમ તો થયો.
ઘણો મહિના જેવું થવા આવ્યું કા?
હવે મહિનો.
એ ના હોય તો કીધું આપણે હિસાબ હિસાબ કરી દઈએ.
ના, આમ તો હિસાબ કિતાબ રાખેલો હોય તો સારું, ખબર પડે.
હિસાબ કરવો પડે એમ.
ઓવો ઓવો, એટલે તમારે કે મારા કોઈ લેવડ દેવડની ખબર પડે.
હા, એનો અમારું કેટલું આપણે મળતર હશે, રસ કે નહીં રહેતું પછી એ ખબર પડે કે?
ના, એ વાત તમારી કેવી સાચી છે.
હા, તે હિસાબ ના હોય તો કરવો.
સાચી ના તો એમ કહો, તમારા નોટમાં કઈ લખેલું છે?
તમારા નોટમાં લખેલું છે?
ઓવો, મારે તો છે.
હા, તે લેતા હોય તો આપણે બે જોઈએ.
હા,
લેતા આવો. હા, હું મારી નોટ લેતા આવું. બરાબર.
નોટે આ પડી આ રહી હેડ. આ નોટ તો હોય જ મેલી પણ હું આવું આવું. આ લીધી.
મારે હિસાબ તો બધો કમ્પ્યુટર લખેલો.
આ રે ચોપડો તો સહડ.
મોટો ભાઈ હું છેતરી જવા મારા હિસાબ
ના ના, એ હું બધો કોદા કાઢવાના છે તાર મારા.
હું એ મારા હિસાબ કમ્પ્લીટ લખેલો, પણ આ તો કેવું નહીં કે આના હિસાબ કેવો બતાવશે.
ના ના, એ તો મને શી ખબર નહીં કે હું કરવાના હા હા, આવો.
કારણ કે બધું લખેલું છે આપણામાં તો. તમે હાલ ખબર પડશે.
આ બે તમે હિસાબ હિસાબ ભાઈ, મારા પેન તો ઘેર જ છે વરસાદ પેન.
પેન છે, લ્યો.
લો.
બતાવો.
એ આ હિસાબ ગાડીનો કે જો, હા, આ રે લખેલું જુઓ. આપણે ગાડી 28 તારીખે લાયા હતા.
હમ, બરોબર.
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 આઠમાની 28 લાયા હતા.
હમ.
ત્યારે આઠમાની 28 થઈ, બરોબર.
થઈ. બરોબર.
તે આપણે ટોટલ ગાડીનો કુલ આવક કેટલી બતાવે છે? 25,000 બતાવે છે.
25,000.
25,000 બતાવે છે. એમાં મેન્ટેલિંગ ખર્ચો છે 20,000. ગાડીનો પેર પાર્ટ છે, ડીઝલ છે, ઓઇલ છે, પાણી છે, એ બધું કરતા 20,000 નું બચત 5,000 વધી છે. બરાબર છે કે?
ભાઈ, બરોબર તો કોઈ નહીં.
શેમ ભાઈ, આ મારે તો લખેલું હોય બોલા કે યાર.
મારે બરોબર મને નહીં લાગતું બરોબર છે. એવું છે કે તમે જ્યાં 25,000 કીધા એ મારા હિસાબમાં 30,000 રૂપિયા થાય છે.
હા. ના યાર, પણ હું યાર નેના ભાઈ નું થોડુંક ખાઈ જાઉં.
મારે તારા હિસાબમાં 30,000 રૂપિયા.
પણ મારે તો રેગ્યુલર જો ટાઈમ ટુ ટાઈમ 28 તારીખ ગાડી લાયા, આ 28 તારીખ ટોટલ હિસાબ 25,000 હતો. એમાંની આ મેટેલિંગ કરજો, ગાડીનું ઓઇલ પોઈન્ટ, ટાયર પંચર છે, કોઈ આ છે ના છે, એમ કરતા 20,000 બાદ કરતા 5,000 વધુ.
પણ તમે આ પેલી બે વર્ષે તો અમે તો ખાઈ ગયા, લખી જ નહીં.
ના ના, મારે તો કમ્પ્લીટ ટાઈમ એનો ટાઈમ છે, ટાઈમ વર્ધી કમ્પ્લીટ વર્ધી છે યાર મારે તો.
હા, આ પેલી ઈડર વાળી વર્ધી તો અમે બોલતું જ નહીં.
શાણ ગયા હતા તમે ઈડર?
ઈડર વાળી વર્ધી તમે લખી જ છે ને.
ના ના, નહીં તો તમે હોય નજીક ગયા હતા.
ઈડર વાળી વર્ધી તો તમે મને લખી જ નહીં.
ના, તઈ નતા કહેતા કે હું હોય જાઉં છું.
એ 2,000 રૂપિયાનો મોટા રેડો છે ઈડર વાળી.
બરાબર, એટલે તમારે એમ કેવું છે કે એ પૈસા હું ખાઈ ગયો.
એ રોજ એ તમે ખાઈ ગયા.
ના ના, જોજો, આવું કોઈ નહીં કહેતા યાર. તમે મોટા મોટા ભાઈને વિશ્વાસ રાખતા નહીં.
એ વિશ્વા પણ લખી જ નહીં તો એન્ટ્રી છો પાઈ તો બતાવજો.
પણ મારે તો આ એન્ટ્રી બધી કમ્પ્લીટ જોવા, જો મારી એન્ટ્રી બધી કમ્પ્લીટ જોઈ લો.
કમ્પ્લીટ તો પણ હું ઈડર વાળી વર્ધી છો લખી છે બતાવો.
ના, પણ તમે આ લખ્યું, મારે જેમ ટાઈમ ટાઈમ જે લખવાનું જ લખું કે.
મેં ઈડર વાળી વર્ધી એક એ વર્ધી એક આવી નહીં, 2,000 રૂપિયા એના ખોટી ચાર્જ.
હા, બીજા છે
પછી એક તમે પેલું જ્યાં તા મહેસાણા, એ મહેસાણા વાળી
યાર, એ બધી વર્દીઓ મારા પાસે લખેલી છે. જો, મહેસાણાની વર્દી છે, જુઓ.
પણ એ તો બીજી વખત જ્યાં તા, પણ પહેલી વખત જ્યાં તા એની તો વર્ધી આવી જ નહીં ઓમાં.
યાર, તમે મોટા ભાઈ પર આટલો બધો છે, કોઈ મોટો ભાઈ નાના ભાઈ નું ખાઈ જાય, થોડો થોડો ખાઈ જાય.
પણ મને લખી જ નહીં ને.
પણ આમ આ ભાઈ બીજા ભાઈને બોલાવજો, આ હિસાબ કીધી ને ભાઈ. વાહ કાકા, આમ ફેરાવજો તમે જરા. આ મારો જો અમારે બે બે હોય બે હોય. અમે 28 તારીખ ગાડી લાવ્યા હતા આઠમા મહિનાની, અને અરે આઠમા મહિનાનો 28 તારીખ થી, બરોબર મહિનો થયો. આ મહિનાનો ટોટલ હિસાબ અમારે 25,000 છે, બરોબર? કરશો બધી ટોટલ આ 25,000 છે. એમાં 20,000 ગાડીનું મેટેલિંગ, કોઈ ટાયર તૂટ્યું, કોઈ આ છે ના છે, આ ખર્ચો થયો, એમાં ખર્ચો બાદ કરતા 5,000 વધ્યા, 5,000 મળ્યા, બરોબર? એટલે અમારે પેલું કેવું છે કે ભાઈ, આપણે ગાડીની આવક 30,000 થઈ, બરોબર? પણ 25,000 તો હું 30,000 ક્યાંથી લાઈને આલું?
પણ મારું કેવું છે કે ઓય પેલી ઈડર જ્યાં તા એ ઈડર વાળી વર્ધીઓ અમારે લખી જ નહીં. એ ખાઈ જ ગયા કે મને એનો વિશ્વાસ આવે?
પણ આ અરે પણ આ મોટા ભાઈ પર અરે વિશ્વાસ કરતા નહીં, પણ આને વિશ્વાસ તો કરવો પડે કે ના કરવો પડે?
સદ વિશ્વાસ ઈડર તાણ. પણ ઈડર વાળી વર્ધી તો અમારી વાળા મોય સોપડા છે, બોલતી જ નહીં. અને
પણ આ ભાઈ જો, આ લખેલું તો હજાર જેવું નહીં દેખાતું
એક મેં હરાવાળી વર્ધી બોલો છે, એ તો લખેલ નહીં.
ભાઈ. એમ કે તમે એમ એમ નહીં લે, તમે એમ કે મોટા ભાઈ ઉપર લગીને વિશ્વાસ રાખતા.
મને વિશ્વાસ આવતો જ નહીં તમારા પર. મને વિશ્વાસ હતો ને તે પાંચ
તો ભાઈ આપડે શું છે, આજે અમારો ધંધો આ ગાડીનો ભાગીદારીનો કરવો નહીં.
ના કહો તો કોઈ નહીં, આપણે જો આપણે છૂટા છીએ, પણ તમે મને 5,000 રૂપિયા એનો ગોટાળો કાઢેલો.
હા, એ તો જો કે 5,000 તો મારા બોડા કાંઈ
તો તમે વેચી લ્યો.
આ તો એમ કરો તો ગાડીની આપણે કિંમત કરો.
હા, આપણે ગાડીની કિંમત કરીને વેચી મારો.
કે તો વેચી મારો, કે તો તમે રાખો, કે તો હું રાખું.
તમે રાખો, પણ અમે તો ગાડીને અમે જો અમે ગાડી આપણે થઈ જૂની.
હા. હા, તો એ પ્રમાણે આપણે કિંમત કરી.
એ પ્રમાણે કિંમત તો થાય કે? હા, અમે જૂનાની જ કિંમત થાય કે?
બોલજો ભાઈ, આપણે આમ અંદાજે કેટલી કિંમત થાય?
તમે ડ્રાઈવર છો તે તમે રાખેલી ગાડીઓ છે.
અમે લાખ એક લાખ 1,25,000માં લાયા અને એમ કદાચ જૂનું થયું એટલે તોડી કેટલી કિંમત થાય?
લાયા.
હા, ત્યાં શું એટલે બોલો, એટલે કેટલી કિંમત થાય? 60 એટલે બરોબર. આપ ભાડા તારે મોડે કીધું 60,000.
60,000.
બરોબર.
એ તમે રાખો કે હું રાખું?
એટલે તમારું શું કેવું છે?
તમને પોહાતી હોય તો તમે રાખો.
તો આમાં આપણે ભાઈ ભાઈ તો છીએ. કદાચ એને 60 કીધા તો આપણે એમ તો પોઈન્ટ રાખો ને, પોઈન્ટ રાખો તો હું રાખું.
ઓ હેર તમે કહો તો વાત હાચી જ તમારી, પણ ગાડી મારે રાખવી છે 70.
70માં રાખી?
70માં રાખી છે ગાડી.
હવે મારો ભાઈ હારું કોમ તો કેવું પડે છે, 70 ઓને કોક કર્યું લાગે છે, એટલે અરે 70માં રાખવાનું.
મારે 70માં રાખવી છે ગાડી. બોલો, આમાં તમારે શું કેવું થાય છે?
હવે તમે 70માં રાખવા તૈયાર છે તો મને હારું એમ તો 80માં મેં રાખી હેડો.
હારું કોક ગોટાળો લાગે છે હો, કોક ગોટાળો કરે સમજાય લાગે છે.
આપણે ગાડી તો હું જો રાખી જ લેવાની છે.
લાખ સુધી તો જવા કારણ ગાડી મોડલ સારું છે ને, ગાડી સારી છે, એટલે એવું છે 1 લાખ સુધી નહીં સર. લે ભાઈ, હું તમારી છે, લે હું 85માં રાખી. બોલો, 85 સુધી મારે.
ના હોય તો જવા દો. હા, જવા દો.
85 સુધી.
અરે નેનો ભાઈ રાખવામાં આ શું મોય ફેર પડવાનો? હાલો તને તમને હાલી 85માં હડો.
તે 85માં હું રાખી તાન.
હા, તમને હાલી હેડો.
શું કીધું?
હા હા.
85માં હું રાખી ગાડી.
હા, તો આપડે પછી હું ચાલ તો તમે આમ પૈસા મને હાલશે તે.
પૈસા તો હું તો કાલ પાછા ચેક લખી આલું.
અરે મારે શું છે, પૈસાનું થોડું કોમ છે કે એટલે હાલો તો
હા. હા, જરૂર હોય તો આજે લખી આલું.
તો હોય તો હાલો તો સૌથી સારું.
તે તો હું આ ચેક સર હું લાવેલો જ છું.
હા.
હું કેવું માથાકૂટ રાખવામાં આમાં જો આમાં હું 85,000 રૂપિયા આલે એટલે છૂટો થઈ ગયો કે ગાડી મારી થઈ જાય.
ગાડી આવી પડી ગયું.
અમારા મોટા ભાઈ હક કરે મારા પર? ના કરે ને? તો તાના હું 85,000 નો ચેક લખી આ ગાડી હું રાખી. તમે રાજી છો કે?
હા હા, હું તો રાજી.
હા.
હા.
બસ તાર.
પણ અમુક
એમાં 85માં રાખી એટલે મારે તમે 80,000 રૂપિયા
હાલે પેલા તમારો બોલ તમે કાઢી લો.
5,000 કાપીને મારે 80,000 નો તમે ચેક લખી આપો.
હાલે.
બરોબર.
આ પેન લો.
80,000નો ચેક તમને લખશે.
બસ.
બરોબર કે?
હા, હા.
જો આ આમાં જો આ હું આને હું લખેલો આ ચેક 80,000નો. જો તમે ચેક 80,000નો ચેક, એટલે હું આને ગાડી રાખી દીધી. આમાં પૂછું
ના, ના, આટલી મારે કોઈ લેવા દેવા નહીં. તમારે જેમ જે કરવું હોય એ કરજો.
કરજો. અને મારે તમે આ 80,000 ચેક વટાઈ દે.
હા, તો કેટલા દાડે વટા ત્યારે?
આ અઠવાડિયામાં વટાઈ જાય.
હા હા હા.
એક અઠવાડિયામાં તાર વટાઈ જાય.
એ હા હા. આપણા મિત્રો જોશે, કોક કહી તો દો.
હાલ જ કહી દઈએ આપણે તો.
હા, કહી દો, કહી દો.
જય માતાજી મિત્રો, અમારા આવા નવા મનોરંજન વિડીયો જોવા હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઇબ તો કરતા રહેજો. અને જો ભાગીદારમાં તો ધંધો આવો કરતા જ નહીં, નકર એ પહેલા જ છે.
પણ મિત્રો, જે બેલ આઇકોન બટન છે એને દબાવવાનું કદી ના ભૂલતા.
એ તો દબાઈ જ નહીં.